અંકલેશ્વરમાં વિકાસના નામે સ્થાનિકોના જીવન સાથે સરાસર ચેડા થઈ રહ્યા છે. ઔદ્યોગિક પ્રદૂષણ અને તંત્રની બેદરકારીએ હવે હદ વટાવી છે. તાજેતરમાં રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી, પરંતુ તેમનું નિવેદન પ્રદૂષણ ઘટાડવાના બદલે પાપને છાવરવા જેવું જણાયું. મંત્રીશ્રીએ બેફામ પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગોને જવાબદાર ગણવાના બદલે રોડ ટ્રાફિક અને પરિવહનને એઆઈક્યુમાં ગણાવીને ઉદ્યોગપતિઓનો સીધો બચાવ પૂરો પાડ્યો છે. પ્રદૂષણથી ગુંગળાતા અંકલેશ્વરની જનતાને આ નિવેદનથી ભારે આક્રોશ છે. આ નિવેદન ત્યારે આવ્યું જ્યારે શહેરની હવામાં ઝેરી વાયુના પ્રમાણમાં ફરી એકવાર ભયજનક વધારો નોંધાયો છે, જે સાબિત કરે છે કે જવાબદાર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે અને ઉદ્યોગો કાયદાને ઘોળીને પી ગયા છે. મંત્રીશ્રીનું આ નિવેદન એટલે પ્રશાસનની નિષ્ફળતા પરનો ઘોર અપરાધનો પડદો. મંત્રીશ્રીના નિવેદનની શાહી સુકાઈ નથી ત્યાં જ જીઆઈડીસીમાં ઔદ્યોગિક બેદરકારીનો તાંડવ રચાતો જોવા મળ્યો. અંકલેશ્વર જીઆઈડીસીની કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ નામની કંપનીએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે તેમના માટે માનવ જીવનની કિંમત શૂન્ય છે. ટેન્કરમાં નાઈટ્રિક એસિડ લોડ કરતી વખતે થયેલ ગેસ ગળતરના કારણે આકાશમાં ઘાટા પીળા રંગના ઝેરી ધુમાડાના ગોટેગોટા છવાઈ ગયા હતા. આ ધુમાડો નહીં, પણ પ્રશાસન અને કંપનીની બેદરકારીનું ઝેર હતું. આ ઘટનાએ કંપનીના કામદારો સહિત આસપાસના સમગ્ર વિસ્તારમાં લોકોના જીવ તાળવે ચોંટાડી દીધા હતા. ઝેરની ગંભીરતા એટલી હતી કે કામદારો તાત્કાલિક માસ્ક પહેરીને જીવ બચાવવા ભાગતા નજરે પડ્યા હતા. આ કૃત્ય ઉદ્યોગો દ્વારા પર્યાવરણ અને માનવ જીવનની સુરક્ષા પ્રત્યેની ઘોર બેદરકારી અને ગંભીર અપરાધ છે. એક તરફ પ્રદૂષણનો દોષ ટ્રાફિક પર ઢોળવામાં આવે છે અને બીજી તરફ ઉદ્યોગો ખુલ્લેઆમ ઝેરી ગેસ ઓકી રહ્યા છે. આ બેવડા ધોરણો અને ભ્રષ્ટ નીતિએ અંકલેશ્વરની જનતા માટે જીવલેણ સાબિત થઈ રહી છે અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી માત્ર તમાશો જોઈ રહ્યું છે.